હાલ્યા જ કરે. અણિયારા અમારું પંખીના માળે જેવું ગામ, માણુરભાઈ કરીને એક આયર રહી અને ગામમાં કંઈક મરણ થઈ ગયેલું. એ વખતે ગામમાં કંઈક મરણ થતા ને, અને હજી અમારે ત્યાં સોરઠમાં કચ્છમાં એ રિવાજ છે, ચોરે બધો ડાયરો આવે, લોકી કરતો કરતો ચોરે આવે, ચોરેથી પછી બધા માણા બબે મહેમાનને હો ને ઘેરે જમવા લઈ જાય. એટલે હું જેને ત્યાં દુઃખ પડ્યું હોય ને એને કોઈ એટલો બધો ભાર ન પડે. બે મહેમાન આ લઈ જાય, બે મહેમાન આ લઈ જાય, બે મહેમાન આ લઈ જાય. અને એમાં માણુરભાઈ બધા જોઈએ, બિચારો ગરીબ માણસ, એક જ દીકરો મજૂરી કરે હો, આ પણ દાતાર માણસ હો, કાંઈ હતું નહીં, પણ પોરો પોરો એવો કે હું કરી નાખું એવો પોરો. અને ભાઈ પોરો હોય ને તો ઈશ્વર એનું એકેય કામ અધૂરું ન રાખે, પણ પોરો હોવો જોઈએ અંદરથી. ભલે મારી પાસે કાંઈ નથી, પણ મારો નાથ છે ને બેઠો, મારું પૂરું કરશે. એની પ્રતીતિ આ વાત છે, એની પ્રતીતિ સત્ય ઘટના છે જેની. હા, એટલે બધા મહેમાનોને લઈ ગયા, બે બે મહેમાનોને હાલી ગયા, બે મહેમાનોને હાલી ગયા, પાંચ મહેમાનોને હાલી ગયા. અને માણુરભાઈ ઉભા ઉભા વિચાર કરે. આ એમાં એક બહુ શ્રીમંત માણસ સાહેબ, એનું નામ તો હું ભૂલી ગયો, કોઈને યાદ હોય કે નથી યાદ, નામ તો હું ભૂલી ગયો મારી ઉંમરના હિસાબે. પણ એનું બાવડું પકડ્યું ઘણે માણુરભાઈ કે તમે મારે ત્યાં રોટલો ખાઈજો, તમે મારી ત્યાં. એટલે બધા ગામના માણસો કે માણુરભાઈ તમે રહેવા દ્યો, અમારા મહેમાનની હારે હું એને લઈ જાઉં છું ને અમારા મહેમાનની હારે જમાડી દઈશ. તો કે નહીં બાપા, હું જમાડીને તમારે ઘેરે મૂકી જાય, પણ હું તો અટાણે લઈ જાય. એ ધરા લઈ ગયા, ઓહરીમાં બેહાડીને ઓરડામાં જઈને આયરાણીને એટલું કીધું, એક મહેમાનને જમવા લઈ આવ્યો છું. અરે આયર, ઘરમાં એક ટાણાનો અનાજ નથી, તમને ખબર છે, તમે ખાધું નથી, દીકરો મજૂરી ગોતવા ગયો હજી આવ્યો નથી, અને તમે મહેમાનને લઈ આવ્યા. એટલે માણુરભાઈ હું કીધું સાંભળજો મિત્રો, યુવાન મિત્રો ખાસ સાંભળે, કે તારી વાત સાચી, પણ મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું એમ, મારાથી રહેવાનું નહીં એનું હું શું કરું? અને આયરાણી કીધું તો હવે ચિંતા કરો માં, હું હમણાં જમાડી દઉં છું ને, હો બેહો ઓહરી બેહો. ઓહરીમાં બેઠા, થોડીક વાર લગાડી અને પછી કીધું મહેમાનને જમવા બેહાડો. બેહાડ્યો, ચાકલો નાખ્યો, થાળી પીરસાણી, થાળી મુકાણી, પીરસાણી નહીં મુકાણી, પાણીનો લોટો ભર્યો અને રસોડામાંથી મીઠાની ચપટી લઈ થાળીમાં મીઠું નાખી અને રહોડામાં વહી ગઈને એટલું કીધું કે કરો હરિહર, ખીલીને ખુખારા દયા, પરસુ મેં પથરી, સજન તું ઘણજો પણ અસાંજી સંપત અતરી, હું શું કરું, એટલું જ છે મારી પાસે. એ મીઠાની ચપટી મૂકી બાઈ અંદર વહી ગઈ અને મહેમાનને એમ થયું ઓહો આની આ પરિસ્થિતિ, અને આમાં માણુરભાઈ મને બાવડું પકડી ખેંચી. ઓલો તો અઢળક સંપત્તિનો માલિક હતો સાહેબ, અને આ મને બાવડું પકડી લઈ આવ્યો. એની ઉદારતા ઉપર મહેમાન ખુશ થઈ ગયો સાહેબ. અને એક મીઠાનો કણ મોઢા મૂકે, પાણીનો ઘૂંટડો ભરે, મીઠાનો કણ મોઢામાં મૂકે, પાણીનો ઘૂંટડો ભરે. બત્રી ભાતના ભોજનમાં મીઠાશ આવે એટલી એક સપટી મીઠામાં એને મીઠાશ આવી હોત. કોગળો કરીને કીધું, માણુરભાઈ હાલો હવે ચોરે, જ્યાં જ્યાં મહેમાન જમવા ગયા એ આવી ગયા છે, હવે બસનું ટાણું થયું, અમારા ગામની બસ આવશે આગળ. ચોરે આવ્યા તો કે આવી ગયા બધા મહેમાનભાઈ જ્યાં જમવા ગયા હતા ત્યાં? તો હા આવી ગયા, બધા આવી ગયા હો, વાંથી આવી ગયા, વાંથી આવી ગયા બધા બે. અને તો કે બેહો, હજી બસને વાર છે ને? તો કે આ 15-20 મિનિટ વાર છે. તો બેહો બેહો, મારે એક વાત કરવી. બધા બેઠા ભાઈ, શાંતિ છવાઈ ગઈ, હું વાત કરવી આ મોટા માણાને. માણુરભાઈ તો કે હા અહીં આવો તો બાપા. માણુરભાઈ ઉભા થયા, શું કરવું, શું કે, શું કરવું, શું થશે, શું કેમ, વાતાવરણ તંગ થઈ ગયું હોય ને સાહેબ. હે અહીં બેહો, મારી પાસે બેહો, મારી પાસે બેહા કે ડાયરો સાંભળો છો? તો કે હા, મારે એક વાત કરવી છે. કે માણુરભાઈ દીકરા કેટલા? તો કે એક દીકરો. તો કે જોયો નહીં મેં. તો કે કામે ગયો તો છે. ડાયરો સાંભળો તો? હા. માણુરભાઈ તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું, જાન જોડીને ગામડે આવજો. એ માણસે એટલો વિચાર કર્યો કે ગરીબ સમજીને આને હું કંઈક આપું તો મારો જિંદગીનો ઋણી રહીએ, પણ આના દીકરાને મારી દીકરી પરણાવું ને એટલા ગાડા ભરીને કરિયાવર કરું જેથી કરીને હું ઋણી રહું, પણ એ મારો કોઈ દી ઋણી ન રહે. આ દાતારી જો હોય તો કાંઈ ન હોય તો ઈશ્વર તમારા કામ કરી નાખે. આ કોને કર્યું? અસ્તિત્વ કર્યું હતું, પરમાત્મા કર્યું, કાલિયા ઠાકરે જ કર્યું ને. એમ કોઈ પણ તમારે કોકને મદદ કરવી હોય ને ત્યારે જરાય મૂંઝાશોમાં, એ અસ્તિત્વ આવીને ઉભો રહે અને તમારા તમામ કામ ઉકેલી લે છે. આટલી વાત કરીને મારી વાતને વિરામ આપું. ભરત બાપુ, તમને મેં થોડી તકલીફ આપી, પાછા બે આવ્યો. ધન્યવાદ, આભાર.